નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 20મીના રોજ bhavnagar આવી રહ્યા છે, ત્યારે bhavnagarના બાગ બગીચા, જાહેર ઇમારતો અને સરકારી કચેરીઓને roshani કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે bhavnagarની મુલાકાતે આવી રહ્યા છે. bhavnagarમાં પ્રધાનમંત્રીનો રોડ શો તથા જવાહર મેદાન ખાતે યોજાનાર કાર્યક્રમને અનુલક્ષીને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રીના આગમન પહેલા રોડ શોના રૂટ તેમજ આસપાસના રોડ નવા બનાવવામાં આવ્યા છે, તેમજ રોડની બંને સાઈડ દિવાલો ઉપર ચિત્રો દોરવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરના મહિલા કોલેજ સર્કલ, ઘોઘા સર્કલ સહિતના સર્કલોના બાગ બગીચામાં roshani કરવામાં આવી છે. સરકારી કચેરીઓ તેમજ જાહેર ઇમારતોને પણ roshaniથી સજાવવામાં આવી છે.